અડતાલીસ, ઓગણપચાસ, બાવન, ચોપન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, ત્રેસઠ, ચોસઠ, ત્રણસો પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ ત્રણ વાર હારા હાલો.
ત્રણસો ને અડસઠ, ત્રણસો અડસઠ,
રૂપિયા બાસી ચાર ચારસો એક એક રૂપિયો ચારસો બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચારસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ ત્રણ વાર પીબી.
ચારસો. ચલો ઓમકાર આડત્રીસ. બે. એક મિનિટ ઉભા રહેજો. સારું ચાલો આડત્રીસ ઓમકાર આડત્રીસ સુપર છે.
ચારસો ને અડતાલીસ.
આડત્રીસ ઓમકાર.
કોની છે? સુપર માલ ચારસો
ચારસો અડતાલીસ છે ને?
ત્રણસો વીસ, બસો એંસી, એકાવન, એંસી, એંસી રૂપિયા બસો એંસી બોલું ભાઈ પહેલા એંસી, બસો એંસી, એકાશી, પંચ્યાસી, છ્યાસી, નેવું, પંચાણું, ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલું ભાઈ પહેલે એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ આઠ સાત રૂપિયા ત્રણસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ત્રણસો તેર બોલો તેર ત્રણ વાર એમ છે.
એકાવન. એકાસી. યાર બોલો. नहीं है पिंक कलर, नहीं है, नहीं है, नहीं है। कोई कोई लाट आता है चार सौ ठीक है।
હાલો આગળ લે.
ત્રણસો ને તેર.
ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ ત્રેવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રણસો ચોસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ત્રણ વાર પાયક.
ઉભા રહો તો સારું છે ભાઈ, સુપર માલ છે કાકીડી.
ત્રણસો ને ઓગણસિત્તેર, ત્રણસો ઓગણસિત્તેર,
ત્રણસો ઓગણસિત્તેર માં કેટલી થેલી?
પંચાવન.
છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ
ત્રણસો છેતાલીસ,
સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું બોલો ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું ત્રણ વાર પીબી.
હવા ચારસો નો માલ છે, હવા ચારસો નો બોલ નાખો.
હાલો આગળ.
કેટલી હતી પીવો?
ત્રણસો ને સત્તાણું,
છત્રીસ.
ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન બોલો સત્તાવન સત્તાવન સાઠ એકસઠ પાંસઠ ત્રેસઠ પાંસઠ સાસઠ અડસઠ ઓગણસિત્તેર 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 રૂપિયા
હાલો સારું છે, ઉભા રહેજો ભાઈ.
ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા,
વીસ રૂપિયા વીસ બોલવું ભાઈ પહેલા બાવીસ બાવીસ રૂપિયા એકત્રીસ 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 રૂપિયા ત્રણસો એકત્રીસ બોલો એકત્રીસ બત્રીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન રૂપિયા ત્રણસો ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ત્રણ વાર ગાડી
હાલો ભાઈ, સુપર માલ છે હો. ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો સાહેબ, એક થેલી સુપર છે. હાલો.
ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયા,
ત્રણસો ત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર ત્રણસો પંચોતેર પંચો રૂપિયા ત્રણસો પંચોતેર બોલો
બોતેર કીધા, તોતેર કીધા. અહીંયા જો કે અહીંયા એક મિનિટ, એક મિનિટ.
ઓગણએંસી એંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્રણસો ત્યાસી બોલો ચોરાસી ચોરાસી રૂપિયા ત્રણ વાર પીપી.
કેટલા છે ભાઈ?
ત્રણસો ચોર્યાસી.
હાલો આગળ.
ગાજરની ડુંગળી સુપર ડુંગળી છે, સારો માલ છે, ત્રણસો ને ચોર્યાસી રૂપિયાનો ભાવ છે.
ચાલીસ રૂપિયા પિસ્તાલીસ
એકસો બાર વિક્રમભાઈ.
બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા ત્રણસો એકાણું બોલો બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાવન નવ્વાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ચારસો ચાર ત્રણ વાર મોરારી. હાલો આગળ લે ત્રણસો પચાસ
ચારસો ને ચાર રૂપિયાનો ભાવ છે. સુપર માલ છે, કાંજીની ડુંગળી છે. ચારસો ચાર રૂપિયાનો ભાવ છે.
નેવું બાણું પંચાણું છન્નું સત્તાણું છન્નું રૂપિયા ત્રણસો સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ચારસો આઠ બોલો આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા તેર બાર રૂપિયા ચારસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર ત્રણ વાર રાજ
આવો ભીખુ દાદા, ઈનો ઈચ્છા આવો. એક મિનિટ, એક મિનિટ, જો ભાઈ કઈ છે.
ચારસો ને સત્તર રૂપિયાનો ભાવ છે.
સત્તર રાજ
સુપર કાંજીની ડુંગળી છે, સારો એવો ગ્રેડિંગ વાળો માલ છે.
ચારસો સત્તર રાજ.
ચારસો સત્તર રૂપિયાનો ભાવ છે.
તોતેર ચુમ્મો પંચો ચોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણસો નેવાસી બોલો નેવાસી ત્રણ વાર ગાજી.
સારું છે ભાઈ, સારું છે.
હાલો આગળ
ત્રણસો ને નેવ્યાસી રૂપિયા.
બાવન બાવન બોલો ભાઈ કોઈલા ચારસો ચારસો રૂપિયા એક બે અઢી વાર એક બે પાંચ છ આઠ આઠ દસ બાર પંદર વીસ વીસ રૂપિયા ચારસો એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ રૂપિયા ચારસો ઓગણત્રીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ ત્રણ વાર મનહર.
હાલો ભાઈ, સારું છે, આપી દો. એટલે સારું.
હાલો આગળ ત્રણસો ત્રણસો બોલું ભાઈ કોઈને
ચારસો ને સાડત્રીસ રૂપિયા. ચારસો ને સાડત્રીસ માઇકો
હાલો ભાઈ રિઝવાનભાઈ,
બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન ચોપન ત્રણ વાર પીપી ત્રણસો ચોપન.
હાલે ભાઈ, તને સારું છે ભાઈ, બસ ભાઈ સારું છે, સારું છે ભાઈ. લાવો થેલી લાવો એક.
ત્રણસો ને ચોપન.
હાલો આગળ
પેલા જ્યાં ત્રણસો ચોપન ઉપર પંચાવન થેલી ભાઈ.
બોલું ભાઈ બાવન બાવન એસી એસી રૂપિયા એસી એકાશી નેવું નેવું ત્રણસો નેવું બોલવું ભાઈ કોઈને એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા
સારું છે ભાઈ, સુપર સારું છે ભાઈ.
ચારસો રૂપિયાનો ભાવ છે મિત્રો.
કેટલી થેલી હતી આ ઓરા?
સુપર કાંચીની ડુંગળી.
છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ત્રણસો અઠ્યાસી નેવાસી નેવું એકાણું નેવું રૂપિયા ત્રણસો એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાવન નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર ચારસો પંદર સોળ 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 રૂપિયા ચારસો સોળ બોલો સત્તર સત્તર રૂપિયા ચારસો સત્તર ત્રણ વાર રાજ.
હાલો બસો ને એક થેલી ભાઈ. હવે એમ નહીં આવે ભાઈ, ઉભરે સાહેબ, ઉભરે હવાર હવારમાં બસો એક થેલી છે ભાઈ. હાલે શ્રીનાથ. ચારસો ને સત્તર સુપર માલ છે કાંજીનો.
હાલો
ચારસો ને સત્તર રૂપિયાનો ભાવ છે. ક્યાંની હતી ભાઈ? કયું ગામ?
બંધ વાલા આ મીડિયમ સોદા મુંહ બંધ વાલા આયા ચારસો
રિયાળ. ચારસો સત્તર દિયાલ ગામનો માલ છે.
બોલ્યા ત્રણસો પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચો એંસી પંચ્યાસી નેવું ચારસો બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ બોલો બત્રીસ ત્રણ વાર મનહર.
હાલો ભાઈ, એમ નહીં આવે. તેત્રીસ ચારસો ને બત્રીસ રૂપિયાનો ભાવ છે.
હાલો
માઇકો ડુંગળી છે, મીડિયમ માલ છે. ચારસો ને બત્રીસ રૂપિયાનો ભાવ છે મિત્રો.
રૂપિયા ત્રણસો પંચોતેર બોલો પંચોતેર.
ત્રણસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે મિત્રો.
ભાઈ ભાઈ તમે હવે ભલે ભાઈ, અમને સોરી કાલે કામ એટલે બધું ને યાર, હું લઈ જ નહીં.
ત્રણસો પંચોતેર.
વીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો વીસ એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ બોલો ત્રણસો એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ બોલો ત્રણસો સાઠ ત્રણ વાર નવરંગ. હાલો આવી જાય ભાઈ કોઈને એકસો પચાસ
ત્રણસો ને સાઠ રૂપિયા કાંજીની ડુંગળી છે, મીડિયમ માલ છે, ત્રણસો સાઠ રૂપિયાનો ભાવ છે મિત્રો.
એકસો પચાસ હાલો બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ બે એકતાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ બોલો એકતાલીસ ત્રણ વાર નવરંગ.
બાબાલો સારું છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, સારું છે ભાઈ.
ત્રણસો એકતાલીસ મીડિયમ ગુલટા ટાઈપનો માલ છે, સુપર માલ છે, નકોર માલ છે મિત્રો.
ત્રણસો ઓગણએંસી બોલો એંસી એંસી એકાસી એ બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્રણસો ચોરાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી
ત્રણસો ને સત્યાસી રૂપિયાનો ભાવ છે, સુપર માલ છે.
કોઈને પંચાવન સાઠ સિત્તેર ચારસો ચારસો એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ચારસો છત્રીસ બોલો સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ સાડત્રીસ રૂપિયા ચારસો સાડત્રીસ એક બે
ચારસો ચાર ચારસો ને સાડત્રીસ માઇકો ડુંગળી છે મિત્રો, સારો એવો માલ છે, ચારસો સાડત્રીસ.
ત્રણસો ભાઈ કોઈને બોલો ત્રણસો ત્રણસો એક એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ત્રણસો સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ત્રણ વાર
પાંત્રીસ પચાસ સત્યાવીસ જોઈ લેજો આગળ. સાતમાં કીધું ને,
કાંજીની ડુંગળી છે, નકોર માલ છે, ત્રણસો ચુમ્માલીસ રૂપિયાનો ભાવ છે મિત્રો.
જોઈ લેજો, કહેજો ને. એ હારે કીધું તું મેં.
હા બાવન ત્રણસો ત્રેપન બોલવું ભાઈ કોઈને ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર તોતેર ત્રણસો ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ત્રણસો પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણ અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી એકાશી એકાશી રૂપિયા ત્રણસો એકાશી બોલવું ભાઈ કોઈને બાસી બાસી રૂપિયા છ્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા ત્રણસો છ્યાસી બોલો છ્યાસી ત્રણ વાર રાત.
એકાશી.
હાલો આગળ.
ત્રણસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે મિત્રો. દેવળિયા ત્રણસો ને એંસી.